નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ઝવેરચંદ મેઘાણીની ખૂબ જ સરસ વાર્તા જોઈશું. તો વિડીયો શરૂ કરીએ. ફુઈ નું ફુયારું. ખાંભા ગામની એ આયરાણી હતી. આયરાણીને માથે બહુ વસમી વેળા આવી પડી. આયર મરી ગયો અને દેશમાં દુકાળ પડ્યો. રાવ વિના છોકરા રીડિયા રમણ કરવા માંડ્યા. દુખિયારી બાઈના મનમાં પોતાના ભાઈની એક જ ઓથ રહી હતી. પડોશીને બે હાથ જોડી વિનવણી કરી, બાપુ, બે દિવસ મારા ગભરુડાને ટીપું ટીપું રાબ પાજો. ત્યાં હું મારા ભાઈને ઘેર આંટો જઈને આવતી રહું છું. મિતિયાળા ગામમાં પોતાનો સગો ભાઈ રહે છે. ખાંભેથી પોતે હોશે હોશે મિતિયાળે ગઈ. ઘરના બારણામાં જ ભાઈને ઊભેલો ભાળ્યો, પણ ભાઈને તો કળજુગે ઘેરી લીધો હતો. આ લેણિયા ક્યાંથી આવી? એટલું બોલીને આયર ઘરમાં પેસી ગયો. પાછલી છીંડીએ થઈને એણે પલાયન કર્યું. બહેને આગેથી ભાઈને ભાગતો ભાળ્યો કે એના પગ ભારે થઈ ગયા. તો એ દુઃખની મારી બહેન પિયરની ઓસરીએ પહોંચી. ભોજાઈએ પણ મોંમાંથી આવો એટલું ન કહ્યું. નેવા ઝાલીને નણંદ ઊભી રહી. એણે ભાભીને પૂછ્યું, ભાભી, મારો ભાઈ ક્યાં ગયો? તમારા ભાઈ તો કલિયુના ગામ તરે ગયા છે. ધરતી મારગ આપે તો સમય જવાનું. બહેનને મન થયું. એણે નિશાસો મૂક્યો. એ પાછી વળી ગઈ. ભાભી કહે, રોટલા ખાવા તો રોકાવો. ભાભી હસીને જો સોમલ દીધું હોત તો એ પી જાત. એટલું કહીને બહેન તો મૂંગી મૂંગી ચાલી નીકળી, પણ એની આંખમાં શ્રાવણ અને ભાદરવો વરસવા માંડ્યા. બોર બોર જેવા પાણીડા પાડતી ચાલી જાય છે. માથે લીમડાની ઘટા ઝળૂપી રહી છે અને છીંક આવે એવા ચોખ્ખા ફૂલ ઓરડાની લીપેલી ઓસરીએ જબ્બર ડીલવાળો જોગડો ભગત બેઠો બેઠો હોકો પીએ છે. જોગડો બાઈને નાની હતી ત્યારથી ઓળખતો હતો. બહેનને જોતાં જ હરખમાં આવી જઈને રસ્તા ઉપર આડો ફર્યો. પૂછ્યું, કાં બાપ, આમ રોતી કાં જા? જોગડાભાઈ, મારે માથે દુઃખના ડુંગરા થયા છે, પણ દુઃખ મને રોકાવતું નથી. મારો માનો જાણ્યો ભાઈ મને દેખીને મોઢું સંતાડે છે, એ વાતનું મને રોવું આવે છે. અરે ગાંડી, એમાં શું રોવા બેઠી? હું એ તારો ભાઈ છું ના. ઉઠ, હાલ્ય મારી સાથે. જોગડા એ ભાઈને જીભની બહેન કહી અંદર લઈ ગયો. એક કળશી જુવાર લઈને ગાડું ભર્યું. રોકડ ખર્ચી આપી. પોતાના છોકરાને કહ્યું, બેટા, ફૂઈને લઈને ખાંભે મૂકી આવ અને દાણા ફૂઈને ઘેર ઉતારી મેલજે. ગાડું જોડીને છોકરો ફૂઈની સાથે ચાલ્યો. વિધવા આયરાણી પોતાના મનમાં આ સંસારના સાચ જૂઠ ઉપર વિચાર કરતી ચાલી ગઈ. તે દિવસથી જાણે એને પોતાનો ખોવાઈ ગયેલો માયાજો મળ્યો. અંતરમાંથી સંસારના ઝેર ઉતરી ગયા. બહેન ગયા પછી જોગડાની બાયડી આવીને બોલી, ભગત, મને લાગે છે કે તમારે ને મારે છેટું પડી જશે. કેમ? જુઓ ભગત, છોકરો જો ખરેખર તમારા જ લોહીનો હશે તો તો ગાડું ને બળદ એની ફૂઈને આપીને આવશે, અને જો મારી જાતમાં કંઈ ફેરફાર હશે તો ગાડું બળદ પાછા લાવશે. અરે મૂર્ખી, એવા તે વદાળ હોય? એ છોકરું બાપડો એવી વાતમાં શું સમજે? એ તો મોટેરાએ કહ્યું હોય એટલું જ કરે ને. અને આપણે કોઈ દી ક્યાં શીખવ્યું છે કે કહ્યું છે કે? ભગત, જો શીખવવું કે કહેવું પડે તો પછી નવ મહિના ભાર વેઠ્યો તેનું માતમ શું? બીજે દિવસે છોકરો હાથમાં એકલી રાસ ઉલાળતો ઉલાળતો ઘેર આવ્યો. સાંભળીને પૂછ્યું, બેટા, ગાડું બળદ ક્યાં? ફૂઈને દીધા. કા બાપા, તમે એના ભાઈ થઈને એને કાપડું દીધું અને હું ફૂઈને ફુયારું ન આપી આવું? મા બોલી, રંગ છે બેટા, હવે ભગતનો દીકરો સાચો. Thanks for watching. Please subscribe my channel. Thank you.